Audio Jungle.
Sankalchand Patel university સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલ ખાતે આંખોને લગતા તમામ રોગો માટે તારીખ ચાર છ બે હજાર ચોવીસથી તારીખ આઠ છ બે હજાર ચોવીસ સુધી મફત તપાસ અને સારવાર કરી આપવામાં આવશે. નૂતન જનરલ હોસ્પિટલના આંખ વિભાગ દ્વારા અત્યાર સુધીમાં છ હજાર કરતાં વધુ દર્દીઓના સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યા છે, તો આ કેમ્પનો લાભ મેળવો.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર શહેરની જીઆઈડીસી વિસ્તારમાં આવેલા પિકઅપ બસ સ્ટેન્ડ પાસે ઊભા રહેતા ખાનગી વાહન ચાલકોની મનમાનીના કારણે પેસેન્જર પરેશાન થઈ રહ્યા છે. જીઆઈડીસી પાસે બનાવવામાં આવેલા એસટી પિકઅપ બસ સ્ટેન્ડ ઉપરથી વડનગર, ખેરાલુ તથા સતલાસણા જવા માટે દરરોજ હજારો પેસેન્જર અવરજવર કરતા હોય છે, ત્યારે આ બસ સ્ટેન્ડ પાસે ખાનગી વાહન ચાલકો પોતાના વાહનોનો અડીંગો જમાવી દેતા હોવાથી પેસેન્જરોને ઊભા રહેવા અને બસ સ્ટેન્ડમાં બેસવા માટે ભારે પરેશાની થઈ રહી છે. જ્યારે સાથે જ કાંસા ચોકડી પોલીસ ચોકી આવેલી છે, છતાંય ખાનગી વાહન ચાલકોને કોઈ કાયદાનો કે પોલીસનો ડર ન હોય તેમ આડેધડ પોતાના વાહનો ઊભા રાખતા હોય છે, તેવી ફરિયાદ શ્રી જ્યોતિન્દ્ર વિષ્ણુપ્રસાદ રાવલે કરી હતી.
મારું નામ રાવલ જ્યોતિન્દ્ર વિષ્ણુપ્રસાદ. સમસ્યા એ છે કે અહીંયા પિકઅપ સ્ટેન્ડમાં પ્રાઇવેટ ઇકો ગાડીઓને એ એ રીતે પાર્કિંગ કરે છે કે અંદર પિકઅપ સ્ટેન્ડ આગળ પેસેન્જર પણ ઊભા રહી શકતા નથી. એના કારણે પેસેન્જરોને આગળ જઈને રોડ ઉપર ઊભા થવું પડે છે. એ અને સામે પોલીસ સ્ટેશન હોવા છતાં પણ આજ દિન સુધી એની કોઈ નોંધ લેવાઈ નથી.
આ બાબતે પોલીસ ચોકી કે પોલીસ સ્ટેશને રજૂઆત કરી છે?
મેં કરી નથી, પણ એમને જાગૃતિ અને એમને સામે જ છે, એમને સમજવું જોઈએ કે ભાઈ, આ સામે પેસેન્જરો આટલા હાલાકી. હાલ મેં રજૂઆત કરી નથી, પણ જો આ બાબતની કોઈ સમસ્યા નિવારણ નહીં આવે તો હું આગળ જઈને આની રજૂઆત કરીશ અને એની કમ્પ્લેન. બીજી કંઈ રજૂઆત કરી નથી, પણ છતાં સામે પોલીસ સ્ટેશન તો એમને જાતે પણ એમને જોવું જોઈએ કે ભાઈ, આ પેસેન્જરોને આટલી હાલાકી પડે છે, એમને બહાર છેક રોડ ઉપર જઈને ઊભા થવું પડે છે અને આ પ્રાઇવેટ સાધનોવાળાએ અંદર બેસવા જવા માટે પણ જગ્યા રાખતા નથી.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાસા એને, વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.